જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. જે સાહેબ આમ વેલા ભગતની વાત હું કરી રહ્યો છું, વેલનાથ બાપુની, એ વાત કદાચ આ વાત તમને વચ્ચેથી લાગે અને જો સમજ ન પડે તો પાછલો ભાગ બીજો અમારો વિડીયો આપેલો છે, પહેલો ભાગ, એ ભાગ જોઈ લેજો. એટલે શું છે કહેવાનો મારો મેઇન વસ્તુ, મેઇન વાત શું છે કે કદાચ એટલેથી વાતમાં તમને સમજ ન પડે તો જય ગોપનાથ ચેનલમાં વેલા ભગતનું આગલી વાત આગલા વિડીયોમાં અપાઈ ગયેલી છે, એ કદાચ સાંભળી લેજો એટલે તમને ખ્યાલ આવી જાય, વાતનો તાર મળી જાય, દોર મળી જાય વાતનો. નકર કે પચાસ ટકા કઈ રીતે છે એમ વિચાર ન કરતા મિત્ર, દર્શક મિત્ર, શાંતિથી વિચારીને આગલો ભાગ લઈ લેજો. જો કે એમ તો ભાગ ભાગ નંબર આપેલા જ છે, પણ તમે જોઈ લેજો તમારી રીતે એમ. હવે સાહેબ આયા જે વેલો ભગત જમે છે પોતે ખેડૂતોએ આમ મસ્તી કરવા ખાતર ધૂળના જે લાડવા વાળેલા છે અને ઈશ્વરને માથે જે ભરોસો રાખે ને એને ભગવાન આપી જ રહીએ. સાહેબ વચ્ચે એક કડી કહી દઉં, એક નાની એવી. સાહેબ જે જંગલ છે ને, જંગલ વિસ્તારમાં જે રહેતા હોય ને એને ખબર હોય, આપણે જે બીજા સિટીમાં ને ગામડે રહેવા વાળાને ખબર ન હોય, પણ વન વિસ્તારમાં એવા એવા પ્રાણીઓ આવે છે કે આમ જેને કોઈ કાંઈ કોઈ અમુક અમુક પ્રાણીઓ બહુ દોડી શકતા હોય તો અમુક પ્રાણીઓ જરાય હાલી ન શકતા હોય. એમાં સાહેબ એક એવું પ્રાણી આવે છે જે આપણે નાગ જે કહી, જેને યારું કહેવામાં આવે, જેને હરપ કહેવામાં આવે, જેને નાગ કહેવામાં આવે, એ ટાઈપ બહુ આમ જોરદાર એક એક અજગર નામનું પ્રાણી થાય છે. અજગર જે બહુ એનું શરીર વધી જાય પછી પોતે હાલી નથી શકતું. સાહેબ એ સંતોની કહેવત છે, અજગર હું તો આરણ મધ્યે, અજગર હું તો આરણ મધ્યે ડગલું દેયની દોટ. એક જ જગ્યાએ રહેવું પડે, પછી એનાથી હલાતું નથી, બહુ શરીર વધી જાય એટલે એટલે પછી હુઈ રહે. આર આરણ એટલે એને આમ પેટની અંદર ભૂખ છે. અજગર હું તો આરણ મધ્યે ડગલું દેયની દોટ, આરાધ સંભાળે નાથની. સાહેબ એને ખાવાની નહીં ખોટ. ઈશ્વરની માથે ભરોસો રાખીને ઈ હૂતો હોય અજગર કે હવે મારાથી હલાતું નથી, ઓલો જે માથે મારો બાપ બેઠો છે એ ટાઈમે મને ખાવાનું દઈ રહે. આમ એ જંગલની અંદર અજગર પીડ્યો હોય છે. ગાઢ જંગલ જે હોય, નાના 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 જંગલોમાં ન હોય, આ તો બહુ ગાઢ જંગલની વાત છે. એવા જોરદાર ગાઢ જંગલની અંદર હૂતો હોય. પછી મેં તમને સાહેબ કીધું ત્રીજે ટાણે ભગવાનને દેવું પડે, આગલે આગલા વિડીયોમાં મેં કીધું છે એમ. સાહેબ એક દિવસ બે દિવસ કદાચ અજગર ભૂખો રહે અને ત્રીજા દિવસે તો ભગવાનને એનો આહાર કાંઈ પણ પ્રાણી નાનું મીંદડું કૂતરું હેઢાડું લોકડું ગમે એને ન્યા વટાડવું પડે અને અજગર આમ મોઢું રાખીને સૂતો હોય ન્યાથી વટે એટલે ઓટો કટી પકડી લે અને એ હજમ કરી જાય છે. સાહેબ એમ અજગર હૂતો આરણ બધે અને ડગલું દેની દોટ, આરાધ સંભાળે મારા નાથની, એને ખાવાની શું ખોટ, એને ખાવાનું ન ઘટે. એમ આ તો ભાઈ ભગત હતો, ઓલિયો હતો, નવનાથને સિદ્ધ સોરાશી માયલો આત્મા હતો. એને આ કાંઈ કપટની આમ કોઈ મોજ મસ્તીની ખબર નહોતી. એ જમવાનું ગણીને ખોયલું થું એટલે અંદર હકીકત જે ખેડૂતોએ ખાધા ને એ કરતા વિશેષ લાડવા બની ગયેલા હતા એમ ઇતિહાસ કહે છે. અને એણે ઠાકરને યાદ કરીને જમવાનું શરૂ કર્યું અને હમા ખેડૂ જોઈ રહ્યા એટલે એકબીજા હાથી ઊભા રાખીને મસ્તી કરે, ખોટો ખોટો રમત કરે. હવે એમાં ધૂળ નાખી હતી. હવે આના અંદર ખોટો ખોટો કેવી રમતું કરે છે, કાંઈ ખાવાનું નથી ને ખોટો રમત કરે, આપણને બધાને સમજાવા. તામ બીજો ખેડૂત બોલ્યો, પણ ખોટું નહીં, કાયદેસર હાથમાં બટકું લઈને મોઢામાં મૂકે છે, મોઢું હાલે છે, સાવે છે. તો એક ખેડૂત કે જાતો તું પાણી પીવા, ટસ કરી આવતો. હાથી ઊભું મૂકીને એ ખેડૂત એક પોતે પાણી પીવા ગયો. પાણી પીવા ગયો, વેલાને કીધું મારે પાણી પૂરું નહોતું ભાઈ, કે ભાઈ જો હું ભરીને લઈ આવ્યો. પહેલે પાણી પીતો પીતો ખાતો હોય જોયું, પણ સાહેબ પોતે જે લાડવા નહોતા ખાધા ને પટલાણીએ ઘીમાં બનાવીને લાવ્યા ને એથી વિશેષ સ્વાદિષ્ટ જેનો આમ ભભકો છૂટતો હો, એટલે બધી તો મસ્ત સુગંધ આવતી હતી. ખેડૂત વિસ્મય પામી ગયો. સાહેબ ખુદ કદાચ મારો નાથ ખાવાનું બનાવી જાય એમાં ઘટે? નો જ ઘટે, ઈ કદાચ દઈ જાય એમાં થોડું ઘટે. હવે આ તો આ ધૂળ મેલી એને બનાવવાના હતા લાડવા, ઈ કાંઈ એમાં ઘટે જ નહીં ને. અને વેલો શાંતિથી ઠાકરને યાદ કરી કરીને મોજથી જમતો હતો. આ ખેડૂતે જઈને વાત કરી, આપણે નથી ખાધા એવા લાડવા છે બની ગયેલા. એ કે ઘીમાં કે હે, એ કે આપણે નથી ખાધા એવા બની ગયા. હવે બધા ખેડૂતોને હંપી અને પોતાનો પસ્તાવો દાખવવા યાદ કરી અને અહીંયા આવવું ને અહીંયા વેલાને જમી રહેવું. થોડુંક જમવાનું બાકી જમી રહ્યો અને થોડોક કદાચ લાડવાનો ભૂકો વધેલો. હવે સાહેબ વિચાર્યું કે ભગત હાસો છે, આપણે આનું ખોટું કર્યું છે. વેલો પાણી પીને ઊભો છો ને એટલે જે બે પાંચ ખેડૂતો હતા ને એ બધા લાકડી પડે એમ પગમાં પડી ગયા. અમને માફ કરી દે વેલા, અમને માફ કરી દે. એટલે વેલા એ બધાને ઊભા કર્યા, ભાઈ સે હું તમે હું કામ પગે લાગો, આ હું થયું છે તમને, આમ કોઈ કમાઈને સટકી ગઈ? એ કે નહીં વેલા, આજ અમે ખરેખર તારી હાંસી ઉડાડવા, તારી હારે મજાક મસ્તી કરવા અમે બધું ખાઈ ગયા અને તારા માટે આયેલી ધૂળના લાડવા વાળીને અમે મૂક્યા છે. તારા હારે એક મસ્તી કરવા ખાતર, તમે કોઈ તને આવું આવું કોઈ તારી હારે બીજી અદાવત નહોતી, મસ્તી કરવા ખાતર તો અમને માફ કરી દે.
ત્યારે આજ પચીસ પચીસ વર્ષની ઉંમર છેલ્લી ને વેલાને લાઈટ થઈ. ઓહો, હું અહીંયા ખેડૂતના દાહોપા કરું છું, જેનો હાથી રહું છું, મારો માલિક જે પટેલ છે એનાથી તો મોટો મારો માલિકને હવે અહીંયા ધક્કો થાય છે. મારા હાટું કદાચ આ મસ્તી કરે અને જો આવી અને અહીંયા ધૂળ માલી જો ઘીના લાડવા કરી દેતો હોય તો હવે આનો હાથી સૌ એને બદલે ઓલાનો હાથી થઈ જાવ, હવે મારે અહીંયા ન રહેવાય. આવું મગજની અંદર વિચાર ચડી ગયો. મગજની અંદર તુહી રામ તુહી રામ તુહી રામ તુહી રામ, તુહી શંભુ તુહી શંભુ તુહી કૈલાસપતિ, બસ મગજની અંદર ધૂન ચડી ગઈ. પોતે આવડો અને આશ્વાસન આપી, મને કોઈ તકલીફ નથી, જે થયું હોય તે મારો ઠાકર જાણે. આવું કહી અને હાથી જોડી દીધો. સાહેબ દિલ દઈ અને હાથી હાથ સુધી આંક્યું, હાથ સુધી સાહેબ હાથી આંક્યું છે. હાથી હાંકી કાઢવી અને હાજ પડી. ચાલીસ વીઘાના ખેતરમાંથી હાથી લઈને ઘેરે આવ્યા. ઘેરે આવી પોતપોતાને ઘેરે પોતાના બધાના હાથી ગયા અને આણે પટેલ દાદાને ડેલે આવી હાથી છોડ્યું. રોજની જેમ હાથી લકડા ઠેકાણે મૂકી દીધા, બળદને ગમેણે બાંધી દીધા, નીરાવ નખાઈ ગયો, રાહને હંકેલી હાથમાં પરોણો. અને પટેલ દાદા જે ઢોલીએ બેઠા હતા ન્યા જઈ વાંકો વળી પટેલ દાદાને પગ પકડી પગે લાગ્યો. જય ઠાકર ધણી પ્રભુ. એ કે કાં વેલા બટા શું છે? એ કે પટેલ દાદા આજ સુધી જે મેં તમારું કામ કર્યું એનો મારે એક પૈસો જોતો નથી. આ તમારો રાહ અને પરોણો, આ તમારા હાથી લકડા સંભાળી લ્યો. આજથી હું તમારો હાથી નહીં અને હું મારે હાથી રહેવું નથી. પટેલને આમ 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 વિચાર આવી ગયો કે વેલો આજ પંદર પંદર વર્ષથી મારી ભેગો છે, કોઈ દિવસ આને આવું બન્યું નથી. આશરે મિનિમમ બાર પંદર બાર પંદર વર્ષ થઈ ગયા છે, મેં કોઈ દી હિસાબ નથી કર્યો, મેં કોઈ દી એને કાંઈ આપ્યું નથી. અને જમવા સિવાય એને મારા આમ દિલના પ્રેમ સિવાય આને આજ પટેલ દાદા કે થયું હું. પટેલ ઢોલિયા માથેલા ઊભા થઈ ગયા છે, વેલાના વાહામાં હાથ ફેરવે છે, માથામાં હાથ ફેરવે છે. શું થયું બેટા, તને કોણે શું કીધું? પટલાણીને બોલાવ્યા, તે બપોરે આને કઈ કીધું? તો કે નહીં. થયું હું? કાંઈ નહીં પટેલ દાદા, મને કાંઈ નથી થયું, પણ મારે હવે રહેવું નથી. એ જેટલા ખેડૂતોને બોલાવેલા હતા હાથી એ બધા ખેડૂતોને હાંજે ને હાંજે બોલાવવામાં આવ્યા.
બધા ખેડૂતો આવીને બેઠા પટેલને ઘેર. છોકરાને શું કીધું? એટલે કોઈથી બોલાતું નથી. સાહેબ તમારી મસ્તી મેં કરી હોય ને એમાં ભૂલ પડી ગઈ હોય તો ઘડીકમાં કઈ નથી અગાતું તમને. બહુ કંઈક બહુ પટેલે કીધું હું તમને કાંઈ દંડ નહીં દઉં, વાત કરો. ત્યારે એમાંથી એક ખેડૂત બોલ્યો કે પટેલ દાદા આજ અમે મસ્તી કરી અને જમવા બેઠા ત્યારે અને અમે એના ભાગનું ખાઈ ગયા. પટેલ કે પછી હું છું? એ કે પછી અમે ધૂળના લાડવા વાળીને મૂક્યા, વેલો નાવા ગયેલો હતો. આગળ શું થયું? ત્યારે એ ખેડૂએ એમ કીધું કે જ્યારે વેલો નાઈને આવ્યો ને જમવા બેઠો ને ત્યારે અમને મસ્તી થઈ એટલે અમે જોવા ગયા ત્યારે હકીકત અમે ખાધા એ કરતા હારા લાડવા બની ગયેલા હતા. બાકી અમે વેલા પાસે માફી માગી, વેલો અમને ખીજાણોય નથી, કાંઈ કીધુંય નથી અને પ્રેમથી અમારે હારે અત્યાર સુધી હાથી હાંક્યું છે. હવે જે અમને દંડ દેવો હોય. પણ ત્યાં તો પટેલને પટલાણી વેલાના પગમાં પડી ગયા. એ લોકોની ભૂલ. હવે આજથી વેલા તારે હાથી નથી આંકવાની, આજથી દેખરેખ રાખ અને ખાઈ પીને ઈશ્વર ભજન કર. પણ આ તો ભાઈ ઓલ્યો, હવે મારાથી રહેવાય નહીં. પટલાણીએ વાળું તૈયાર કર્યું, હાથ જોડીને કીધું વેલા જમી લે. એ પટેલને પટલાણીના ભાવથી છેલ્લી વાર વેલો હરિહર કર્યો અને પટેલ અને પટલાણીને પોતાના મા બાપ સમજી અને સાહેબી ન્યાથી વેલો ભગત નીકળી ગયા. વેલો ભગત ગિરનારનો પંથ પકડી લીધો. એ સાહેબ ધીમે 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 હાલતા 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 જુનાગઢ ગયા. જુનાગઢ જઈ જુનાગઢની તળેટીમાં જઈ ગરવા ગિરનારના દર્શન કર્યા અને વિચાર્યું, સાહેબ વચ્ચે વળી એક વાત યાદ આવી ગઈ. ભગત થવું હોય ને તો ભગત કાંઈક કાયદાસર થવાય, નકર ભગત છો પણ ભેદ નો જાણ્યો, ભગત છો પણ ભેદ નો જાણ્યો ને કાનમાં ઘાલી કડી, દાસ અખો એમ કહે કે તારી શેકલી ફૂલે કે સડી. મોટા મોટા કડા ને કદાચ ભભૂતિ લગાડીને કાસડી કરીને ભગત ન થઈ જવાય, એમાં ભોગ દેવા પડે સાહેબ ભગત થવું હોય તો. એટલે કીધું અખા ભગતે કીધું, ભગત છો પણ ભેદ નો જાણ્યો ને કાનમાં ઘાલી કડી, દાસ અખો એમ કહે કે તારી શેકલી ફૂલે કે સડી. પણ આને ભગત ન કહેવાય ને ભગત હોય ને સાહેબ એને બધી ખબર હોય. વેલા ભગતે વિચાર્યું ગમે એવડી મારી ભક્તિ હોય પણ ગુરુ સિવાય ખોટું, માથે ગુરુ જોઈએ.
અને સાહેબ ગુરુ ઈતિ છે ને વિચારીને કરવા પડે, ગુરુ જોઈને ઓળખીને કરવા પડે. મને ખબર ન હોય તો હું હારા ગુરુ ન ગોતી શકું. એ તો તમને બરાબર ખબર હોય તો જ તમે તમારા લાયક ગુરુ ગોતી શકો. નકર સાહેબ હજી એક કડી કહી દઉં, આમ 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 અંદરથી ઉગે ને એને સાહેબ કોઈ ન પૂગે, અંદરથી ઉગી ગયું એટલે કહી દઉં. ગુરુ કર્યા ગોકળી, ગુરુ કર્યા છે ગોકળી, ગરઢા બળદને નાખી નાથ. બળજો કદાચ વીસ વર્ષ હાલી લીધો હોય ને પછી ડોરો થઈ ગયો હોય ને જેને નાથ મોરડો કાઢી લીધો હોય એને ફેરી વાર નાથ નાખી તો કેટલું તમને ખેડી દે. ગુરુ કર્યા છે ગોકળી, ગરડા બળદને નાખી નાથ. અખો એમ કહે કે ઈ ગુરુ શું કરે કલ્યાણ, ઈ હું તમને કલ્યાણ કરી દે. એટલે સાહેબ ગુરુ ગુરુની રીતે ગોતવા પડે. કેવા ગુરુ ગોતવા પડે? ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મીટે ન ભેદ, ગુરુ બિન સંશય ન ટળે, ભલે વાંસો શારે વેદ. હમ હા, ગુરુ બિના જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મીટે ન ભેદ, ગુરુ બિન સંશય ના ટળે, ભલે વાંસો શારે વેદ. વેલા ભગતે વિચાર્યું ગુરુ જોઈ. હવે ભવનાથની તળેટીમાં તુહી ઠાકર તુહી શંભુ, ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાયના નાદ કરતા એ ભવનાથની અંદર ફરે છે. પણ ભાઈ કોઈના નસીબ ભાગ નથી વેસી ખાધા. ફરતા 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 નવનાથ માયલા જે વાઘનાથ બાપુ કહેવામાં આવે, જેનું નામ એ સંત વાઘનાથ. સંત વાઘનાથની દ્રષ્ટિ વેલા માથે પડવી ને વેલાની દ્રષ્ટિ સંત વાઘનાથના શરણોમાં પડવી. પણ ત્યાં તો સાહેબ આમ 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 નજર મળતા વાઘનાથને પણ એવું લાગ્યું બરોબર છે કોઈ ઓલિયો, અને વેલનાથને એવું લાગ્યું કે મારી લાયક ગુરુ છે. પણ સાહેબ આમ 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 અંદર આમ નજર મળતા જીવ મળી ગયા. સાહેબ કેવા મળી ગયા? તુમને લાગી તુમના ને મુમને લાગી મું, લૂણ વેળા ભા પાણી અને પાણી વેળા ભા લૂણ. એક પાણીનું જ મીઠું બને સાહેબ, મીઠું. અને ઈ આમ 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 કોરું ધાકોર હોય, ખોબે ખોબે તમે લઈ હગો, ઉડાડી હગો, એવું બની જાય. અને વળી પાછું ઈ પાણી ભેગું ભળી જાય, પાછું ઈ આખરે પાણી થઈ જાય. એટલે કીધું તુમન લાગી તુમના અને મુમન લાગી મું, લૂણ વેળા ભા પાણી અને પાણી વેળા ભા લૂણ.
આમ જાણે ગુરુ શિષ્ય હોય એવા એક આમ નજરું મળતા એક થઈ ગયા. વેલનાથે દોટ દીધી, દોડીને વાઘનાથના શરણમાં પડ્યા. વાઘનાથે ખમા કીધું. વેલો ઊભો થયો. કાં બેટા બોલ. એ કે બાપુ મારા ગુરુ બનો. હા બાપુ મારા ગુરુ બનો. હવે સાહેબી ગુરુ બનવાની વાત કરી એટલે ગુરુ અત્યારની જેમ નહોતા, લાવ બચ્ચા અગિયારસો રૂપિયા મેં તેરા ગુરુ બન જાઉંગા, ઈ નહોતા. બાપુને વિચાર આવ્યો, બરોબર છે, પણ આની પરીક્ષા કરવી પડે. એ કે બેટા એમ ગુરુ ન બનાય. કે કા બોલો બાપુ? તો એ કે ગરવા ગરનારની પ્રિકમ કરીને આવ અને પછી હું તારો ગુરુ બનું. કાંઈ વાંધો નહીં. હવે ન્યાથી ગુરુની આદેશ માથે ચડાવી અને સાહેબી વેલો ભગત રવાના થયા. મોઢાની અંદર એક જ શબ્દ છે, ગુરુ રામ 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 સીતા રામ રામ રામ, ગુરુ રામ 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 સીતા રામ રામ રામ. જેના મુખમાં રામનું નામ નહીં એવા દુરીજનો નૂરે અહીંયા કામ નહીં. ગુરુ રામ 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 સીતા રામ રામ રામ. એક જ તુમન્ના લાગી ગઈ મનની અંદર. એ સાહેબ વેલો ભગત આમ ફરતા જાય, હાલ્યા જાય છે ગિરનારની પ્રિકમ કરવા. થાકે ત્યાં હુઈ જાય, જાગે એટલે પાછા ગુરુ રામ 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 સીતા રામ રામ રામ, ગુરુ રામ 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 સીતા રામ રામ રામ. એક જ વસ્તુ છે મોઢાની અંદર. એ સાહેબ એનો સમય થયો, લીલી પરકમ પૂરી કરી અને સાહેબ પાછા ભવનાથમાં આવ્યા. પાછા સાહેબ ભવનાથમાં વેલો ભગત આવ્યા, પણ વાઘનાથ બાપુની મુલાકાત થાય ત્યારે થાય ને. વાઘનાથ બાપુને ગોતતા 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 સમય વિયો ગયો. સમય તો સાહેબ એટલો બધો વિયો ગયો કે શિવરાત્રી આવી ગઈ. બધાય સંતો મહંતો ગિરનારની તળેટીમાં હાજર થયેલા. અને સાહેબ કહેવત છે, બાર મહિને એકવાર જુનાગઢની તળેટીમાં તેત્રીસ કરોડ દેવનું આવાહન થાય. એ સંતો ભક્તો હવે આવેલા.
અને કોઈને પૂછ્યું, બાપુ વાઘનાથ ક્યાં મળશે એમ વેલા ભગતે. અને ત્યારે કીધેલું ગુરુ હકીરે ગયેલા છે ગુરુ દત્તાત્રેયના દર્શન કરવા. આવું જ્યારે હાંભળ્યું એટલે હાસું ખોટું મારો રામ જાણે ભાઈ, જે મારા પૂર્વજો કહેતા એ હું તમને કહું છું. કાલ તમે મને કોમેન્ટ કરીને પૂછશો તો મને ખબર નથી સાહેબ. એ ત્યારે એમ કહેવાય છે કે વેલો ભગત પહેલે પગથિયાથી દોટ મૂકીથી સાહેબ એક જ દોટે ભવનાથમાંથી ગુરુ હેકરે વેલો ભગત પોગી જતા. બધાય સંતો વિચારતા થા કે સમય થઈ ગયો, હજી ગુરુ દત્તાત્રેયની સવારી આવી નહીં. અને ત્યારે વેલો ભગત છેડે ઊભા થા. એણે કીધું હવ સંતોની પહેલા સાહેબી કહેવત છે કે પ્રથમ તે દિવસે વેલા ભગતને સવારીના પહેલા દર્શન થયા હતા. એણે કીધું ગુરુદેવ કેમ તમે કયો આવ્યા નહીં? આ અમે જુઓ ની વહી તો આવે છે, ગુરુ દત્તાત્રેયની અસવારી વહી આવે છે, જુઓ દેખાય છે. પેલા દર્શન એને થયા. અને ત્યારે બાપુ વાઘનાથે હાકલ કરી, સેતી જો વેલા. એ કે બાપુ આપની કૃપાથી. થોડીને ગડગડતી દોટ મૂકી અને વાઘનાથના શરણમાં લાકડી પડે એમ વેલો ભગત પડી ગયા. અને ત્યારે વેલા ભગતને આમ ઊભા કર્યા વાઘનાથે. ઊભા કરીને કે બાપુ મને કંઠી બાંધો. એ કે હવે તારે કંઠી બાંધ્યા ની જરૂર નથી, તો કંઠીથી એ વધી ગયો છો. એ કે નહીં કંઠી બાંધો, કારણ કે ગુરુબિન જ્ઞાન ન ઉપજે, ગુરુબિન મીટે ન ભેદ, ગુરુબિન સંશય ન ટળે, ભલે વાંસો શારે વેદ, તમારે મારો ગુરુ થવું પડશે. અને તે દિવસે ગુરુ વાઘનાથ એના ગુરુ બન્યા અને વેલનાથ જેનો શિષ્ય બન્યા. સાહેબ આ ઘટના બની. નીચે આવ્યા, બેઠા, હવ મેળે આવેલા શિવરાત્રીને. અને એમાં જે વેલા ભગતના કુટુંબી પરિવાર હતા, એ કુટુંબ પરિવારે સાહેબ એકબીજાએ ઓળખા કે આ તો ભાઈ આપણા કાકાનો દીકરો વેલો કઈ ઈ છે. કોઈ એમ કે મારા ફઈનો છોકરો થાય છે, કોઈ કે મારા મામાનો છોકરો થાય છે, કોઈ કે મારો ત્રણ પેઢીયા પિતરાઈ ભાઈ થાય છે. આવા બધા હગપણો કાઢી હવ મેળા વેલા ભગતને અને આગ્રહ કર્યો. એ કે ઘેર હાલ ભાઈ. એ કે નહીં ભાઈ હું અહીં સૌ બરાબર સૌ. બહુ આગ્રહ કર્યો. એ કે એકવાર તો ઘેર આવ્યા. અને આ બધું વાઘનાથ બાપુ જોતા હતા. વેલાને આદેશ દીધો કે જા એકવાર કુટુંબની યાત્રા કરી આવ.
વેલા ભગતે ગુરુનો આદેશ માથે ચડાવી હા પાડી. સાહેબ, આજે વિચારજો, કોઈ નવો સંત બની જાય ને તો હજી ઈ પરંપરા હાલી આવે છે. આજ પણ એમ કહેવાય છે કે કોઈ નવો સંત આમ સેલકો બની જાય તો એના ગુરુ હજી હતી એકવાર કુટુંબ યાત્રા કરવા ઘેરે મોકલે. એમાં જો કદાચ આસુ પાતળું હોય તો ઠેરાઈ જાય તો રહી જાય, અને હાસો હોય તો પાછો ગુરુ પાસે વયો જાય. એ વેલાને આદેશ આપ્યો, કુટુંબ યાત્રા કરી આવ. અને તે દિવસે એ લોકો ની હારે વેલો ભગત પોતાને ગામડે આવ્યા. સાહેબ, સમજૂતી બારું હોય ને, સમજ આવી.